નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયા તાલુકામાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ઉજવણી કરવામાં આવી. રાજપારડી નગરમાં હર્ષોલ્લાસ સાથે મુસ્લિમ બિરાદરોએ ઈદની ઉજવણી કરી. સમગ્ર હિન્દુસ્તાનમાં મુસ્લિમ બિરાદરો ઈદ ઉલ ફિત્રના પવિત્ર તહેવારની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે ઝઘડિયા તાલુકાના રાજપારડી નગરમાં પણ હર્ષોલ્લાસ સાથે સૌએ ઈદની નમાઝ અદા કરી, એકબીજાને ગળે મળી સમગ્ર વિશ્વમાં શાંતિ અમન જળવાઈ રહે તેવી ખુદા પાસે દુઆ કરી અને રમજાન ઈદની ઉજવણી કરી. મુસ્લિમ બિરાદરોનો પવિત્ર તહેવાર એટલે કે રમજાન ઈદ. આખો રમજાન માસ તમામ મુસ્લિમ બિરાદરોએ રોઝા રાખ્યા, ખુદાની બંદગી કરી. 30 દિવસના રોજા બાદ જ્યારે ચાંદ નીકળે એટલે રમજાન પર્વની, રમજાન ઈદના પર્વની ઉજવણી સૌ મુસ્લિમ બિરાદરો હર્ષોલ્લાસ સાથે કરી રહ્યા છે. ત્યારે તાલુકાના ભાલોદ, વણાકપોર, તરસાલી, કૃષ્ણપરી, ઉમલ્લા, ઇન્દોર, પાણેથા, રાજપારડી વગેરે ગામોના મુસ્લિમ બિરાદરો ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરી, એકબીજાને ગળે મળી અને ઈદની શુભકામનાઓ પાઠવી.